S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Giant medical foundation Ahmedabad નો રજત જયંતિ ઉત્સવ ઉજવાયો. જાયન્ટ મેડિકલ ફાઉન્ડેશન સંચાલિત The Vijay Cooperative Bank Limited Medical સેન્ટરનો રજત જયંતિ મહોત્સવની ઉજવણી Ahmedabad માં કરવામાં આવી. જાયન્ટ મેડિકલ ફાઉન્ડેશન સંચાલિત Vijay Cooperative Bank Limited Medical સેન્ટરમાં નવા વાડજ એપીએમસી માણસા પ્રસૂતિ ગૃહ અને સ્વર્ગસ્થ સક્રીબેન ચતુરભાઈ પટેલ આરોગ્ય કેન્દ્ર અસારવાની સ્થાપનાને 25 વર્ષ પૂર્ણ થતાં તેમની સ્મૃતિમાં આ રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં Chairman Doctor B T Patel, Vice Chairman Baldevbhai J Patel, Secretary Vithalbhai S Patel, Treasurer Ramanbhai J Patel તથા ટ્રસ્ટીઓ, દાતાઓ, સેવા આપતા ડોક્ટરો, માનદ સેવા આપતા વ્યક્તિઓનું સન્માન ધાર્મિક બુક તથા શાલ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન ડોક્ટર હર્ષદભાઈ પટેલ, ધારાસભ્ય સાબરમતી તથા ડોક્ટર બી ટી પટેલ, ચેરમેન અને બળદેવભાઈ જે પટેલ તેમજ ડોક્ટર જીતુભાઈ પટેલ, એમએસ ઓર્થો, પૂર્વ ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ ઉદ્બોધન અને સંસ્થા વિશેની માહિતી આપી હતી. આ પ્રસંગે જાયન્ટ મેડિકલ ફાઉન્ડેશનના સભ્યો, ટ્રસ્ટી મંડળના સભ્યો, દાતાશ્રીઓ, વિજય કોઓપરેટિવ બેંકના એન કે પટેલ જેઓએ ખાસ ઉપસ્થિત રહી જાયન્ટ ગ્રુપ દ્વારા કરવામાં આવતી આ વિશેષ સેવાઓને બિરદાવી હતી અને તેમનો સહયોગ સતત મળતો રહેશે તેમ પણ જણાવ્યું હતું. નવનિર્માણ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટરો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર હર્ષદ પટેલ, ધારાસભ્ય સાબરમતીએ પણ જાયન્ટની પ્રવૃત્તિને બિરદાવી હતી અને તેમનો પણ સહયોગ સતત મળતો રહેશે તેવું આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય ડોક્ટર જીતુભાઈ પટેલે જાયન્ટ મેડિકલ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતી સેવાઓ અને ખાસ કરીને તેમાં પણ મેડિકલ સેવાઓ માટે વિસ્તૃત માહિતી આપી હતી અને તેમના આ કાર્યને બિરદાવ્યું હતું. સાથે જ તેમણે સમયબદ્ધ અને કટિબદ્ધતા સાથે તેમાં કામ કરતા સૌ કોઈ લોકોની સેવાને પણ તેઓએ બિરદાવી હતી. સાથે સાથે જ જાયન્ટ મેડિકલ ફાઉન્ડેશનના સંચાલકોને પણ આ સમગ્ર આયોજન માટે અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે ખાસ જાયન્ટ મેડિકલ ફાઉન્ડેશનના બળદેવભાઈ પટેલ તેમજ વિઠ્ઠલભાઈ પટેલે જાયન્ટ મેડિકલ સેન્ટરનો મુખ્ય હેતુ જણાવ્યો હતો તેમજ જેમાં સહયોગ આપનાર સૌ કોઈ લોકોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે જ સૌને આ મેડિકલ સેન્ટર થકી લાભ થાય છે તો તે માટેના સહયોગ આપવા પણ સૌને અપીલ કરી હતી, કારણ કે આ મેડિકલ સેન્ટર થકી એવા લોકો કે જેઓ મેડિકલ સારવાર લેવા માટે ઘણી જ તકલીફો, આર્થિક તકલીફો વેઠવી પડતી હોય છે, તેમને માત્ર નોમિનલ એટલે કે સામાન્ય ગણી શકાય તેવા ચાર્જ સાથે તેમને મેડિકલ સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે, તે પણ ખાસ નિષ્ણાત ડૉક્ટરો દ્વારા. આ તકે બળદેવભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ પટેલે તેમાં સૌ કોઈ સહયોગ આપતા ડૉક્ટરોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે બળદેવભાઈ પટેલે ખાસ રજત જયંતિ મહોત્સવના ઉપલક્ષમાં કેન્દ્રો શરૂ કરાયા છે તેમના કર્મચારીઓ માટે એક વર્ષના બોનસની પણ જાહેરાત કરી હતી. આ પ્રસંગે જાયન્ટ મેડિકલ ફાઉન્ડેશનના ફાઉન્ડર સભ્યો, ટ્રસ્ટી મંડળના સભ્યો, દાતાશ્રીઓ, વિજય કોઓપરેટિવ બેંક અને the Navnirman cooperative બેંકના હોદ્દેદારો, ડોક્ટરો, Ahmedabad જાયન્ટ નોર્થ ગ્રુપ અને મેઇન ગ્રુપ, શાહીબાગ ગ્રુપ તથા અન્ય ગ્રુપના સભ્યો, મેડિકલ સેન્ટરનો સ્ટાફ તથા આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામનું સુંદર સંચાલન શ્રીમતી વીણાબેન પટેલ અને શૈલેષભાઈ બી પટેલે કર્યું હતું. હાજર દરેક સભ્યોને Ahmedabad નોર્થ ગ્રુપ તરફથી યાદગાર ભેટ રૂપે બોલપેન આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત સાથે પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો હતો. જાયન્ટ મેડિકલ ફાઉન્ડેશન દ્વારા એવા દર્દીઓ અથવા એવા મેડિકલ જરૂરિયાતવાળા લોકો માટે અવિરત અને સતત 25 વર્ષ દરમિયાન ખૂબ જ નિઃશુલ્ક ગણી શકાય તેવી કિંમત સાથે તેમને સારામાં સારી ઉત્કૃષ્ટ સેવા આપવાનું કાર્ય કર્યું છે, જે ખૂબ જ ગૌરવની બાબત છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.